નમસ્કાર મિત્રો, અમારી APT ગુજરતી ચેનલમાં તમારું સ્વાગત છે. અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ગાઝા પર ફરી અચાનક હુમલો, ત્રાણુંના મોત. હમાસ સાથે યુદ્ધ કરી રહેલા ઇઝરાયલ ગાઝા પર ફરી ભયાનક હવાઈ હુમલો કર્યો છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો તમને જણાવી દઈએ મિત્રો કે આ હુમલામાં ઓછામાં ઓછા ત્રાણું લોકોના મોત થયા હોવાના તેમજ અનેક લોકો કાટમાળ નીચે દબાયા હોવાના અહેવાલ સામે આવ્યા છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો તમને જણાવી દઈએ મિત્રો કે મીડિયા રિપોર્ટર મુજબ એક પત્રકારે ઇન્ડોનેશિયન હોસ્પિટલમાં ત્રાણું મૃતદેહોની ગણતરી અહેવાલ સામે આવી છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો તમને જણાવી દઈએ મિત્રો કે મીડિયા રિપોર્ટર મુજબ એક પત્રકારે ઇન્ડોનેશિયન હોસ્પિટલમાં ત્રાણું મૃતદેહોની ગણતરી કરી હતી. તો બસ આજ માટે આટલું જ અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.